સુરત ઉધના વિસ્તારના મફતનગરમાં કેમિકલયુક્ત લાલ લીલું પાણી ફરીવાર જોવા મળ્યું છે, જેની પાછળ થોડા દિવસ પહેલા બદલી કરીને ગયેલા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કાર્યપાલક એન્જિનિયર સુજલ પ્રજાપતિ અને અન્ય અધિકારીઓ જવાબદાર ગણવામાં આવે છે. સ્થાનિક કોર્પોરેટર અને પર્યાવરણ પ્રેમીઓએ આ બાબતે ગંભીર આક્ષેપો કર્યા છે.
ઉધનાના રોડ નંબર દસ ઉપર આવેલ મોફતનગરમાં ફરી એકવાર કેમિકલયુક્ત લાલ રંગનું પાણી ડ્રેનેજ સિસ્ટમમાંથી વહી આવ્યું હતું. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું હતું કે આ પાણીમાંથી તીવ્ર ગંધ આવે છે અને આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોને ચામડી સંબંધિત તકલીફો થઈ રહી છે. વધુમાં તેમણે કહ્યું હતું કે આ સમગ્ર ઘટના પાછળ થોડા દિવસ પહેલા બદલી કરીને ગયેલા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેર સુજલ પ્રજાપતિ અને અન્ય અધિકારીઓને જવાબદાર ગણવામાં આવે છે. સ્થાનિક કોર્પોરેટર સોમનાથ મરાઠે અને પર્યાવરણ કાર્યકરોનો આરોપ છે કે ઉધના અને આસપાસના વિસ્તારોમાં સ્થિત મિલો અને ફેક્ટરીઓ તેમનો કેમિકલયુક્ત કચરો ડ્રેનેજ સિસ્ટમમાં છોડી દે છે, જેના કારણે આવી સમસ્યા ઊભી થાય છે. તેમણે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને એસએમસી પર આંખો મીચી લેવાના આરોપો મૂક્યા છે. સ્થાનિક કોર્પોરેટર સોમનાથ મરાઠેએ જણાવ્યું હતું કે તંત્ર માત્ર દેખાવની કાર્યવાહી કરે છે, જેમ કે ફેક્ટરીઓને સીલ કરવી, પરંતુ વાસ્તવમાં કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. આવા કિસ્સાઓમાં સતત લાપરવાહી બતાવવામાં આવે છે. રહેવાસીઓ દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવી છે કે આવા પ્રદૂષિત પાણીના સંપર્કમાં આવવાથી ચામડીના રોગો, શ્વાસની તકલીફો અને અન્ય આરોગ્ય સમસ્યાઓ થઈ શકે છે. કેટલાકે તો પીવાના પાણીમાં પણ દૂષણ ફેલાયાની શક્યતા જણાવી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સોમનાથ મરાઠે, નગરસેવક, સુરત મહાનગરપાલિકા. ઉધના વિસ્તારની અંદર છેલ્લા ત્રણ વર્ષથી અમે આ કલરના પાણી સામે ઝૂમી રહ્યા છે. સુજલ પ્રજાપતિ જે કાર્યપાલક એન્જિનિયર અહીંયા હતા, એમના દરમિયાન એ જ્યારે આ બધા જ મતલબ ગેરકાયદેસર તપેલા ડાઈંગ ત્યારે અહીંયા ઊભા થયા છે. ક્યાંક ને ક્યાંક મોટી આ શંકાની વાત છે, અધિકારી ટસનમસ થતા નથી. આવા અધિકારી સામે કમિશનર ક્યારે પગલાં લે છે અને એમના રિપોર્ટ મંગાવીને આજે જે આ કલરનું પાણી આ રેસિડેન્ટ વિસ્તારની અંદર ગરીબ જનતાના મતલબ ઘર સુધી, એના પાણીના નળ સુધી અને પીવાના પાણીમાં બળી જાય છે અને કેટલી મોટી આ સમસ્યા છે. અહીંયા નાના નાના બાળકોને સ્કિનની બીમારી, બીજી મતલબ પાણીજન્ય રોગો, આ તમામ લોકો બહુ પરેશાન છે. એટલા માટે અમે આજે એમની ઉપર ડાઈંગ મિલો જે છે એમની પણ જીપીસીબી અને એસએમસી મળીને ક્લોઝર નોટિસ આપીને એમની ઉપર ફોજદારી ગુના દાખલ થાય અને આ પાણી કાયમી રીતે બંધ થાય આવો એનો પરિણામ લાવવો જોઈએ.